નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 214 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 214 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 8.44 ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે જ જૂનાગઢના માણાવદરમાં પણ 8.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરતના મહુવામાં 6.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે જૂનાગઢના વંથલીમાં 6.16 ઇંચ, દેવભૂમિ દ્વારકામાં 6 ઇંચ અને બારડોલીમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 3 નવા ફોજદારી કાયદાનો આજથી અમલ થશે. ધરખમ ફેરફારો સાથે આજથી નવા ફોજદારી કાયદા અમલમાં આવશે. બ્રિટિશ કાળના કાયદાઓનો અંત. આઈપીસી સહિત 3 કાયદાની જગ્યાએ નવા 3 કાયદા હવે અમલી બનશે. 511ની જગ્યાએ 358 કલમો રહેશે. જોકે હવે ટ્રાયલ પૂરા થયાના 45 દિવસમાં ચુકાદો. દેશમાં બ્રિટિશ યુગના ફોજદારી કાયદાનો આજે અંત આવશે અને તેની જગ્યાએ વ્યાપક ફેરફારો સાથેની ભારતીય ફોજદારી ન્યાય પ્રણાલીનો અમલ થશે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષીધારો અનુક્રમે બ્રિટિશ યુગના ભારતીય દંડ સંહિતા, ફોજદારી કાર્યવાહી સંહિતા અને ભારતીય પુરાવા ધારાનું સ્થાન લેશે. સરકારના જણાવ્યા મુજબ નવા કાયદા હેઠળ ઝડપથી ન્યાય થશે. નવા કાયદાઓમાં ઓનલાઈન પોલીસ ફરિયાદ, ઝીરો એફઆઈઆર, ગંભીર ગુનાના સ્થળની ફરજિયાત વિડીયોગ્રાફી સહિતના ફેરફારો કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દ્વારકામાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સસ્તો થયો એલપીજી સિલિન્ડર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યો છે. આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જોકે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયાથી 31 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. જોકે ઘરે વપરાતા ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી.
દિલ્હીમાં 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત 1646 રૂપિયા છે. મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડર 31 રૂપિયા સુધી સસ્તો થયો છે. તો અમદાવાદમાં 19 કિલોનો સિલિન્ડર 1665માં મળશે, જ્યારે 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 જુલાઈથી 5 મોટા ફેરફારો અને નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. 1 જુલાઈથી કેટલાક મહત્વના મોટા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે તમારા ખિસ્સા ઉપર પણ અસર કરશે. 1 જુલાઈથી એમએનપીના નિયમો બદલાશે. ટીઆરએઆઈએ સિમ સ્વેપ ફ્રોડને રોકવા માટે સિમ કાર્ડની ચોરી અથવા તો નુકસાનના કિસ્સામાં લોકિંગ પીરિયડ 7 દિવસ સુધી હવે લંબાવ્યો છે. મતલબ કે હવે તમને તરત જ સિમ નહીં મળે, તમારે 7 દિવસ રાહ જોવી પડશે. જુલાઈ મહિનામાં તમારો મોબાઈલ રિચાર્જ કરવા માટે તમારે હવે વધુ પૈસા ચૂકવવા પડશે, કારણ કે રિલાયન્સ જીઓ, વોડાફોન આઈડિયા અને એરટેલે તેમના મોબાઈલ ટેરિફના ભાવમાં વધારો કર્યો છે. એટલે કે હવે મોબાઈલ રિચાર્જ કરાવવું મોંઘું થશે. દર મહિનાની પહેલી તારીખે પેટ્રોલિયમ કંપનીઓ એલપીજી સિલિન્ડર અને એટીએફના ભાવમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં આજથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં રાહત મળી છે. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ માટે નવા નિયમો 1 જુલાઈથી અમલમાં આવી રહ્યા છે. આમાં તમામ બેંકોએ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા ક્રેડિટ કાર્ડ પેમેન્ટની પ્રક્રિયા હવે કરવાની રહેશે. જોકે બેંકોએ હજુ સુધી આ સૂચનાઓનું પાલન કર્યું નથી. અત્યાર સુધી માત્ર 8 બેંકોએ બીબીપીએસ પર બિલ પેમેન્ટ એક્ટિવેટ કર્યું છે. જો તમારું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે અને તમે લાંબા સમયથી તેનો ઉપયોગ કર્યો નથી તો તે 1 જુલાઈથી કામ કરશે નહીં. બેંકે તેના નોટિફિકેશનમાં કહ્યું છે કે 30 એપ્રિલ 2024 સુધીમાં 3 વર્ષથી વધુ સમયથી ઉપયોગમાં ન લેવાતા ખાતા હવે એક મહિનાની અંદર બંધ કરી દેવામાં આવશે. આમ આજથી કેટલાક ફેરફારો અને નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોધમાર વરસાદ વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં હાલ ફરી એકવાર ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. જોકે તેના કારણે આગામી 2 દિવસ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટાની આગાહી પણ તેઓએ કરી છે. આ સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદના કારણે દ્વારકા મંદિરમાં અડધી કાઠીએ ધજા ફરકાવવામાં આવી છે. યાત્રાધામ દ્વારકામાં મંદિર પર લહેરાતી 52 ગજની ધ્વજાના દર્શન કરવાનું પણ ખાસ મહાત્મ્ય છે. ત્યારે આજે ભારે પવન સાથે વરસાદના કારણે ધ્વજા અડધી કાઠીએ જ ફરકાવવામાં આવી હતી. અગાઉ બીપરજોય અને તોકતે વાવાઝોડા સમયે પણ અડધી કાઠીએ જ ધ્વજાજીના દર્શન થયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તમારા નામે 9થી વધુ સિમ કાર્ડ હશે તો થશે દંડ. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરાયો છે. 26મી જૂનથી આ કાયદો લાગુ કરાયો છે. આ સાથે જ સાયબર ક્રાઇમ સામે ગાળિયો કસવામાં આવ્યો છે, તો મોબાઈલ વાપરનારાઓ માટે લાભદાયી બનાવવામાં આવ્યું છે. જો કે આ કાયદા અંતર્ગત મોબાઈલ યુઝર ભૂલ કરે તો 50,000થી વધુનો દંડ કરવામાં આવશે. આ સાથે જો એક વ્યક્તિના નામ પર 9થી વધારે સિમ હશે તેને પણ દંડ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચંદ્ર ફરતે કુંડાળું જોવા મળતા રમણીકભાઈ વામજાએ મહત્વની આગાહી કરી છે. રમણીકભાઈ વામજાએ વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 10 દિવસ સુધી ભારે વરસાદ વરસશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. ગાજવીજ સાથે મેઘરાજાનું ગુજરાતમાં ધબડાટી બોલાવશે. ખગોળીય સ્થિતિને આધારે રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે. જોકે આ સમયમાં વીંછી કરડવાનું પ્રમાણ પણ વધારે રહેશે તેવું અનુમાન તેઓએ વ્યક્ત કર્યું છે. મગફળી, અડદ અને એરંડાનો પાક પણ સારો રહેશે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એનડીઆરએફની 9 ટીમો તૈનાત કરાઈ છે. હવામાન વિભાગે કરેલી ભારેથી ભારે વરસાદને પગલે તંત્ર એલર્ટ થયું છે. સાવચેતીના ભાગરૂપે રાજ્યમાં એનડીઆરએફની 9 ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, જેમાં નર્મદા, કચ્છ, રાજકોટ અને ભાવનગર જિલ્લામાં ટીમને સ્ટેન્ડ બાય રખાય છે. વલસાડ, દ્વારકા, અમરેલી, ગીર સોમનાથ અને સુરતમાં પણ એનડીઆરએફની એક એક ટીમ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. જોકે આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હીરો અને ટાટાની કાર આજથી મોંઘી થશે. 1 જુલાઈ એટલે કે આજથી હીરો મોટોકોર્પ અને ટાટા મોટર્સના વાહનો મોંઘા થઈ ગયા છે. હીરોએ તેના કેટલાક વાહનોની કિંમતમાં વધારો કર્યો છે, જ્યારે ટાટા મોટર્સે તેના તમામ કોમર્શિયલ વાહનોના ભાવમાં 2%નો વધારો કર્યો છે. બંને કંપનીઓનું કહેવું છે કે વધતા ખર્ચને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વેરિયન્ટ્સ અને મોડલ પ્રમાણે કિંમતો બદલાશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રવિન્દ્ર જાડેજાએ પણ T20 ઇન્ટરનેશનલને માંથી નિવૃત્તિ જાહેર કરી છે. ભારતીય ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાએ T20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. રવિન્દ્ર જાડેજાએ ટીમ ઇન્ડિયાની જીતના થોડા કલાકો બાદ ઇન્સ્ટાગ્રામ પર એક ઇમોશનલ પોસ્ટ સાથે આ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી, પરંતુ ઓડીઆઈ અને ટેસ્ટમાં ટીમ ઇન્ડિયા માટે રમવાનું શરૂ રાખશે. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન બનતાની સાથે જ વિરાટ કોહલીએ સૌથી પહેલાં નિવૃત્તિની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મેડિકલ કોલેજમાં તોતિંગ ફી વધારો કરાયો છે. રાજ્યની 13 જીએમઈઆરએસ મેડિકલ કોલેજોમાં 89%નો તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે. સોલા, અમદાવાદ, ગોત્રી, ગાંધીનગર, ધારપુર, હિંમતનગર, જુનાગઢ, વડનગર, વલસાડ, મોરબી, પોરબંદર, નવસારી, રાજપીપળા અને ગોધરા સહિત કુલ 13 કોલેજમાં ફી વધારો થયો છે. કોલેજોની ફીમાં ગત વર્ષે તારીખ 20 જુલાઈના રોજ જે ફી વધારા સાથે પરિપત્ર પ્રસિદ્ધ કરાયો હતો, જેમાં માત્ર તારીખ જ બદલવામાં આવે છે, બાકી કોઈ ફેરફાર કરાયો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી સંસદની કાર્યવાહી ફરી શરૂ થશે. 2 દિવસની વિરામ બાદ આજથી સંસદની કાર્યવાહી ફરી શરૂ થશે. રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ સાથે ગૃહની કાર્યવાહી શરૂ થશે. ભાજપના દિવંગત નેતા સુષ્મા સ્વરાજની પુત્રી અને પ્રથમ વખત લોકસભાના સભ્ય બાંસુરી સ્વરાજ આ પ્રસ્તાવને મંજૂરી આપશે. જોકે નીટ પેપર લીક મુદ્દે વિપક્ષ તરફથી હોબાળો થવાની શક્યતા છે. જો વધશે તો કાર્યવાહી સ્થગિત પણ કરવી પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટ યુજીનું પરિણામ જાહેર. એનટીએએ 1563 ઉમેદવારોનું સુધારેલું પરિણામ અને તમામ ઉમેદવારોના રેન્કમાં સુધારો જાહેર કર્યો છે. નીટ યુજી ફરી વખત લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરીક્ષામાં ગેરરીતિની ફરિયાદો વચ્ચે એનટીએએ ગ્રેસ માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લીધી હતી. 1563 વિદ્યાર્થીઓએ ગ્રેસ માર્ક્સ મળ્યા હતા, જેમાંથી 813 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. પરીક્ષામાં ગેરરીતિઓ અંગે સુપ્રીમ કોર્ટમાં 8મી જુલાઈએ સુનાવણી હાથ ધરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.